ઉત્કૃષ્ટ સાધન આનાથી વધારે કોઈ હોઈ શકે નહીં. આટલો વિસર્ગનો તમે વિચાર કર્યો એટલે તમે થોડા વધારે પરમાત્મામય બન્યા. વિસર્ગ પછી સ્થાનનો વિચાર કરવામાં આવે છે. તો સ્થાન માટે વ્યાસ ભગવાને કહ્યું છે સ્થિતિ વૈકુંઠ વિજય. ઓહો, પરમાત્માનું સ્થાન ક્યાં છે, સ્થિતિ ક્યાં છે? તો કે વૈકુંઠ વિજય. પરમાત્માનું સ્થાન તો વૈકુંઠમાં છે. તો ભાઈ આ જે સ્થાન જે બ્રહ્માજીએ ઉત્પન્ન કર્યું, તો હું આ આટલા બધા સ્થાનમાંથી હું કયા સ્થાનમાં છું? તો હવે પરમાત્માનો સ્થાનનો વિચાર કરવાનો છે. તો કયા સ્થાન છે? તો કે પૃથ્વીલોક છે, ઉર્ધ્વલોક છે અને અધલોક છે. ઉર્ધ્વલોક એટલે ભૂર્ભુવ સ્વઃ મહ જન તપ અને સત્યલોક, આ સાત ઉપરના ઉર્ધ્વલોક છે. અધલોક છે તલ વિતલ પાતાલ સુતલ તલાતલ રસાતલ, એવી રીતે સાત અધોલોક છે. પૃથ્વીલોકમાં પણ પાછા પેટાલોક છે. કેટલા? તો કે પૃથ્વીલોકમાં મનુષ્યલોક છે, પિતૃલોક છે, નર્કલોક છે. તો આ જે મનુષ્યલોક જે છે ને, મનુષ્યલોકમાં કર્મના ફળ ભોગવવા માટેનું શરીર પ્રાપ્ત થાય છે. નરકલોક જે છે એમાં યાતના શરીર પ્રાપ્ત થાય છે, એમાં માત્ર યાતનાના યાતના, બીજું કંઈ જ નહીં. પિતૃલોકમાં વાસનામય શરીર પ્રાપ્ત થાય છે. બહુ વાસનાઓ રહી ગઈ હોય ને તો છેલ્લે પ્રેત થઈને ભટકવું પડે, કારણ કે એટલી બધી મલ્ટિપલ વાસના હોય કે અમુક શરીરમાં એ ભોગવાય તો અમુક શરીરમાં એ જ ભોગવાય અને અમુક શરીરમાં એ ભોગવાય, અને બધી મનુષ્યના શરીરમાં ભોગવાય એવી ના હોય, પ્રાણીના શરીર વાળી હોય, તો મિક્સ કરીને ભગવાન કેવું 84 લાખ યોનિથી બીજું ક્રિએશન એ કરી નથી શકવાના. એટલે 84 લાખ યોની પણ આપણને ઓછી પડી એમ આપણે એટલી મિશ્ર વાસનાઓ ઊભી કરી કે છેલ્લે પ્રેત બનીને ભમવું પડે. એ યોની તમને પ્રાપ્ત જ નહીં થાય તો શા માટે વાસના કરવી? માટે તમને આનું જ્ઞાન આપવામાં આવે છે કે ભાઈ સ્થાનનો વિચાર કર, સ્થાનનો વિચાર કર, પિતૃલોકનો વિચાર કર, નરકલોકનો વિચાર કર, અને મનુષ્યલોકનો વિચાર કર, તો તને બધી ખ્યાલ આવશે કે આમાંથી શું કરવું ને શું ન કરવું. તો યાતનામય શરીર ન ભોગવવું હોય તો કોઈને યાતના આપવી નહીં, વાસનામય શરીર ન ભોગવવું હોય તો વાસના ઊભી કરવી નહીં. તો આ રીતે મનુષ્ય લોકમાં પણ પાછા ચાર લોક ઊભા થયા. કયા ચાર લોક? તો કે ઉદ્ભિજ્ય, જમીન ફાડીને ઉગવા વાળા, પછી સ્વેદજ પરસેવામાંથી, અંડજ અને જરાયુ, જરાયુમાં પ્રાણી અને મનુષ્ય. આમ આટલી સૃષ્ટિની રચના સ્થાન. તો આ સ્થાનનો વિચાર કર્યો, સ્થાનનો વિચાર કરતા કરતા પણ પરમાત્મામય થઈ જવાય કે ભાઈ આ બધી જે ઉત્પત્તિ થઈ છે એ મારા દ્વારા ઉત્પત્તિ નથી થઈ. મારી પણ ઉત્પત્તિ જો આવી રીતે પૃથ્વીમાંથી, મનુષ્ય લોકમાંથી જો ઉત્પત્તિ થઈ હોય તો હું મારા દ્વારા શું કરી શકું કે હું ખોટો અહંકાર કરું કે આ મેં કર્યું, આ મેં ઊભું કર્યું, હું પોતે જ આમાંથી ઉત્પન્ન થયો છું. આવો વિચાર કરવા માટે પરમાત્માના સ્થાનનો વિચાર કરવાનો. અને આ કોઈ બી સ્થાનમાં કહે છે કે એ પરમાત્મા નથી, એ પરમાત્મા તો ક્યાં છે? સ્થિતિ વૈકુંઠ વિજય.
માત્ર એ ઈશ્વરને ઈશ્વરનો જ વિચાર કરવાથી આ મનુષ્ય લોકમાંથી પણ પાર, એટલે મનુષ્ય લોકના જેટલા કર્મ જે છે, મનુષ્ય લોકની જેટલી યાતના અને પીડાઓ જે છે, મનુષ્ય લોકના જેટલા વિચારો છે, એ બધા વિચારથી તમારે પર જ્યારે તમે ઉઠી જશો અને માત્ર પરમાત્મામય વિચાર કરશો, એ પરમાત્મામય વિચાર એટલે વૈકુંઠ લોક એટલે ઉપર, એટલે ઉર્ધ્વ લોક અહીંયાની વાત કરી છે કે ઉપરનો વિચાર કરશો ત્યારે જે પરમાત્મા તો ઉપર જ બેઠો છે. ઉર્ધ્વ મૂલઃ અધશાખમ, એનું મૂળ તો ઊંચું જ એ રાખીને બેઠો છે. અત્યતિષ્ઠ દશાંગુલમ, તમે જેટલું વિચારો એનાથી 10 આંગળે ઊંચો જ છે. આપણી દરેક વાસનાથી 10 આંગળ ઊંચો છે. આપણી દરેક કામનાથી, દરેક કર્મથી, દરેક ઈચ્છાથી, દરેક સુખ દુઃખથી 10 આંગળ ઊંચો છે. તો એ ઊંચો જ છે, તો મારા સુખ દુઃખને ઈચ્છાઓ હવે શું કામના? આવો બધો વિચાર કરીને પરમાત્મામય બનવાની કોશિશ કરવી, એ સ્થાન જાણવાનું મહત્વ છે. હવે કે છે કે પોષણ સારું, આ સ્થાન એટલે મનુષ્યનો જન્મ બ્રહ્માજીથી થયો એવી તો ખબર પડી ગઈ, પણ મારું પોષણ કોણ કરે છે? હવે અહીંયા પોષણમાં છે ને કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ગીતામાં વાત કરી દીધી. આપણને એવું લાગે કે ભગવાન પોષણ તો બધાનું કરે છે, પણ હકીકતમાં પોષણ બધાનું થાય છે ખરું? તમને એવું નથી લાગતું? ઘણા અમુકનું નથી થતું, અમુકનું થાય છે. પોષણ એટલે માત્ર ખાવા પીવાની રીતે નહીં, માનસિક સંતાપ, આદિ દૈવિક, આદિ ભૌતિક અને આધ્યાત્મિક પોષણ અને ન પોષણ, આધ્યાત્મિક સુખ, આદિભૌતિક સુખ અને આધ્યાત્મિક આદિદૈવિક સુખ. અને ઘણાને આવા ત્રણે ત્રણ દુઃખ પણ હોય છે. માટે તમે શાંતિપાઠ કર્યા કરો છો ને, ત્રણ વાર શાંતિ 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 શા માટે કરો છો? કે આ ત્રિવિધ તાપથી મને મુક્તિ આપો. That means ત્રિવિધ તાપ છે, that means દુઃખ છે, તો પરમાત્મા પોષણ કેમ બધાનું નથી કરતા? તો કે પોષણની વાત તમારે કેમ નથી કરતા એ જાણવા માટે આ 10 વિષયોને ભણવા પડે. તો કે આ પોષણ એટલે શું સમજી લો. તો ઈશ્વર કે છે કે હું માત્ર 4 જ જણનું પોષણ કરું છું. કોનું? કે 4 પ્રકારના મારા જે ભક્ત છે, અને પરમાત્માએ બ્લેક એન્ડ વ્હાઇટમાં લખી આપ્યું છે ભગવદ્ ગીતામાં. આ 4માંથી તમે કોઈ પણ એક બની જાઓ તો તમારું પોષણ આ મિનિટે શરૂ થઈ જાય, ભલે તમને પહાડ જેવી તમારી તકલીફો હોય. આર્ત બનીને, જિજ્ઞાસુ બનીને, અર્થાર્થી બનીને અને જ્ઞાની બનીને, આ 4 તમે બની ગયા ને તો તમારું પોષણ શરૂ થઈ જાય. એટલે ઈશ્વરને શું કહેવું છે કે તું આર્ત ભક્ત બન, આર્ત ન, તને ખૂબ તકલીફ બી આવી જાય ને તો પણ તું મને જ યાદ કર, માંગ મારી જ પાસે, હાથ મારી જ પાસે પેલા, then I will take care of you. તું બીજે જઈશ તો હું ખસી જઈશ. માટે આપણને સમાજમાં નથી દેખાતું, ઘણીવાર ઘણાને રિએક્શન આવે કે અરે ભગવાન આને આનું ભગવાને જ બધાને જન્મ આપ્યો તો આનું આટલું કેમ નથી જોતો? પણ એણે કેર લીધી, આ શરીર જોઈને ક્યારે એવું વિચાર્યું કે આ કોણે આપ્યું છે? એણે જો એટલી પણ ઈચ્છા ઊભી ન કરી હોય કે મારા કારણને જાણવાનો લાવ હું પ્રયત્ન કરું, ભગવાન ફ્રી નથી એને માટે. મુસીબતમાં એને યાદ કર્યો અહંકાર મૂકીને, તો કે ના, મુસીબતમાં આ માણસ એને યાદ નથી કરતો, ક્યાંય બીજે જ દોડે છે. તો કે પછી એને શું એક્સપેક્ટ કરો કે પરમાત્મા એને મદદ કરે? અને આપણે કહીએ છીએ કે આને આટલી મુસીબત આવી ગઈ, આના માથે હાથ ફાટી ગયું ને ભગવાને જોયું ને ક્યાંથી જોયું? એને યાદ કરેલો ભગવાન? એક મિનિટ એક ક્ષણ માટે મંદિરમાં જઈને કહી આવેલો કે ભાઈ મને તકલીફ છે, ભગવાન તું સોલ્વ કર.
તો એ સોલ્વ કરવા વાળા માણસને તમારે નહીં, એ સામેથી આવીને પડશે તમારી સામે કે લાવ કે તમને જોઈએ જ, કઈ મદદ કરું, કઈ તકલીફ છે, સામેથી પૂછતું આવશે. But you have to tell that Lord. એનું પોષણ એ કરે. હવે યાદ રાખજો, હવે બોલતા નહીં કે આનું પોષણ ભગવાન કેમ નથી કરતા. જિજ્ઞાસુ, જિજ્ઞાસુ બનીને જિજ્ઞાસા કર, જિજ્ઞાસા માત્ર મારી જ કર, બીજા કોઈની નહીં. હા, શરીર, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, જેટલા જેટલા વિષયો જે છે, જેટલી વ્યક્તિઓ છે, જેટલી પરિસ્થિતિઓ છે, એની જિજ્ઞાસા નહીં કર, એને જાણવાની ઈચ્છા નહીં કર. ખ્યાલ આવ્યો? પ્રપંચેભ્ય ઉપરમણમ. આ જ વસ્તુ તમને અમે અપરોક્ષાનુભૂતિ વિવેક ચૂડામણીમાં શીખવાડીએ છીએ. ભાઈ ઉપરામતા, પ્રપંચેભ્ય ઉપરમણમ, પ્રપંચમાંથી ઉપરામ થાવ. શા માટે કોઈનું જાણવું કરવું? પ્રપંચમાંથી ઉપરામતા એ આટલા જ માટે. જિજ્ઞાસા કર તો મારી જ કર કે આ ભગવાન કોણ હશે, આ જગત કારણ કોણ હશે, આ ગુલાબનું ફૂલ, આ ફૂલ આટલું સુંદર છે તો કેવી રીતે બનાવ્યું હશે, how it is possible. તો તમે ડિરાઈવ કરતા કરતા છેલ્લે તમે ધીમે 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 પરમાત્મા તત્વ સુધી પહોંચો અને ક્યાંક આપણો પાર આવે. તો જિજ્ઞાસા કર તો મારી જ કર. અને બીજી એક વાત, આ પરમાત્માની જિજ્ઞાસા કરવા જેવી છે. કેમ? કારણ કે એમની બાબતે જેટલી જિજ્ઞાસા આપણી થાય ને એના કરતા ડબલ શાસ્ત્ર એને આપી દીધેલા છે. તમારી જિજ્ઞાસા ખૂટશે પણ આ શાસ્ત્ર નથી ખૂટવાના. મને એકવાર હતું કે ભગવાન શંકરાચાર્યજીએ કે ભગવાન વેદ વ્યાસે જેટલું પોતાના હાથે લખ્યું છે, આપણે રચના તો નહીં કરી શકીએ પણ એની રચના વાંચીએ તો ખરા. પણ તોય મને આ એક જિંદગી હવે ટૂંકી લાગે છે કે નહીં વાંચી શકાય, દરેકે દરેક શબ્દ આંખ નીચેથી નહીં પસાર કરી શકાય. 1 લાખ મહાભારતના શ્લોક, 18,000 શ્રીમદ ભાગવતના શ્લોક, 18 પુરાણ, આટલું બધું લખ્યું. એની ઉપર શંકરાચાર્ય જે ભાષ્ય લખ્યું, આખી જિંદગી પણ ઓછી પડશે જો તમે વાંચો તો. એટલે તમારી જિજ્ઞાસા ખૂટી જશે પણ ઈશ્વર નહીં ખૂટે. એટલું બધું મટીરિયલ એને તમને આપ્યું છે. અને બીજું સમજો કે જિજ્ઞાસા તો એવા માણસની કરવી જેની ડાયરી ખુલ્લી હોય. આપણી ડાયરી ખુલ્લી છે જીવનની? આપણી ડાયરી તો આપણે ઘરેણા બહાર મૂકીશું પણ ડાયરી સેફ ડિપોઝિટ વોલ્ટમાં મૂકવી પડશે. એટલા અંદર ખરાબ કર્મો આપણે કરીને અકબંધ રાખેલા છે, ન કહેવાના કર્મો કરીને રાખેલા છે. આપણા જીવનનું ચરિત્ર છાપવું હોય તો કોઈને ચાલો મફત છાપીએ, એકદમ ફ્રી ઓફ ચાર્જ છાપી શકાશે? છે તાકાત? અને આ શ્રીમદ ભાગવત આખું જીવન ખુલ્લું, ઈચ એન્ડ એવરીથિંગ. અરે જન્મ્યા પહેલાથી ભગવાનની વાતો અહીંયા લખી નાખી છે. કેટલું દિવ્ય જીવન હશે, એને ડર જ નથી, એને ડર જ નથી. જન્મ્યા ત્યારથી કે પરમાત્મા અંતર ધ્યાન થયા અને પછી એની વાતો ચાલ્યા જ કરે. હા, ખુલ્લી કિતાબ જેવું જીવન, આટલું શીખીએ તોય બસ છે. તો જિજ્ઞાસા એવી વ્યક્તિને કરો જેનું જીવન ખુલ્લી કિતાબ જેવું હોય, એવરીથિંગ is open. અને ઓપન એટલે વળી કેવું કે એનું નામ લેવાથી એ પાર પડે એવું ઓપન. આપણું નામ લેવાથી આપણા ફોટા કેટલાના ઘરે છે, આપણું નામ લેવાથી કોનું પાર પડ્યું? હંમેશા એક વાત કહું મારા પ્રવચનમાં કે જીવન તમે એવું બનાવો કે આપણું કોઈ નામ લે ને, આપણને કોઈ યાદ બી કરે ને, પેલા ત્યાં ઉદ્ધાર થવા માંડે.
દ્રૌપદીજીએ નામ લીધું ને અહીંયા ઉદ્ધાર થવા માંડ્યો. નરસિંહ મહેતાએ નામ લીધું ને અહીંયા. આવું જીવન બનાવો, ગોલ આવા જીવનનો રાખો કે તમારું કોઈ નામ લે અને અહીંયા આ પ્રસંગે આનું નામ તો નહીં જ લેતા. લોકો એવું સમજે કે આનું નામ લઈશું તો કામ નહીં બને. હા, આ પ્રસંગે નામ નહીં લેતા એનું, પછી યાદ કરી લઈશું સેકન્ડ થર્ડ લિસ્ટમાં. આપણને લિસ્ટ કેટલામાં મૂક્યા છે લિસ્ટમાં આપણા સગાવાલાઓ. અને અહીંયા નામ લે છે અને કામ એસા એસા હો જાતા હૈ. આવું જીવન બનાવો, આ પ્રેરણા. તો કે ભાઈ જિજ્ઞાસા તું માર, જેવી જેની જિજ્ઞાસા કરે એવા બનીશું આપણે. ઈશ્વરની જિજ્ઞાસા કરીએ તો ઈશ્વર જેવા બનીશું. કાલે મેં ના કીધું, લોભની સાથે લોભ મળે તો ડબલ લોભ થઈ જાય. લોભીની જિજ્ઞાસા કરીશું તો લોભી થઈ જઈશું. ક્રોધીની જિજ્ઞાસાથી ક્રોધી થઈ જઈશું, ડબલ થઈ જશે બધું. સેમ આ પરમાત્માની જિજ્ઞાસા કરીશું તો એ પરમાત્મા બની જવાનો સીધો અને સહેલો સરળ રસ્તો છે. આવી રીતે જિજ્ઞાસા તું મારી કર તો જ હું તારું પોષણ કરી. જિજ્ઞાસુ અર્થાર્થી, અર્થ તારે વિત્ત જોઈએ તો પણ તું એ યાચના મારી જ પાસે કર. એટલે શું કે વિત્ત ઉપાર્જન જે છે, યાચના કરે એટલે વિત્ત ઉપાર્જન જે છે એ ધર્મની રીતે કર. ધર્મથી વિત્તને ઉપાર્જન કર, અધર્મથી તું એ લક્ષ્મીજીને ભોગવી શકીશ નહીં. તો મારી જેમ લક્ષ્મીજીને ખુલ્લી છાતી ઉપર રાખવી હોય તો લક્ષ્મીજી કોને આવી રીતે કોણ બતાવી શકે કે લક્ષ્મી જો શુદ્ધ લક્ષ્મી હોય તો તમે એવી રીતે બતાવી શકો. તો બીજું કંઈ નહીં, તું એટલે કે દરેકે દરેક જે પણ કંઈ તમે કામ ધંધો કરો કે ધન ઉપાર્જન કરો એ એને સાચવીને એ જુએ છે એ રીતે કરો, બસ એટલું જ કરો કે લોર્ડ is watching. તો આટલું કરશો ને કે he is watching તો ખોટું બંધ થઈ જશે. અને જે પણ લક્ષ્મી તમારા ત્યાં આવશે એ બધી શુદ્ધ અને સાત્વિક હશે. એટલે કે જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ વરસ. જ્ઞાનીઓની તો વાત જ અહીંયા કરવાની નથી. જ્ઞાની એટલે કે બીજું કંઈ જ નહીં, if you are concern only with me, તારે મારી જ સાથે જો મતલબ હોય તો એ તો મારો પોતાનો આત્મા છે, એટલું ચોખ્ખું પરમાત્માએ કહી દીધું. એટલે આ ચાર જણનું હું પોષણ કરું છું. આપણે ઈચ્છતા હોઈએ કે પરમાત્મા આપણું પોષણ કરે, આ ચારમાંથી એક બની જવાનું, બીજું કંઈ જ કરવા જેવું નથી. હવે કે છે ઉતી. હવે આ જે પોષણ જે નથી કરતા, જેનું પોષણ નથી થતું, એ શા માટે નથી થતું? તો કે ભગવાને બ્રહ્માજીએ જે ઉત્પત્તિ કરી એમાં ઉતી પણ બનાવી. ઉતી એટલે કે ઉતયઃ કર્મ વાસનાહ. આ ઉતી એટલે ઉતીને કર્મ વાસના કીધી છે. અને પોતાની કર્મ વાસના પ્રમાણે જીવ જ્યારે કુકર્મ કરે છે, પરમાત્માથી વિમુખ કર્મ કરે છે. હા, એની ઉપનિષદોમાં બહુ સુંદર વાતો આવે છે. કેનોપનિષદમાં પણ એની સુંદર વાત આવી છે. બૃહદારણ્યક ઉપનિષદમાં એની સરસ વાત આવી છે કે દેવો અને દાનવો જ્યારે સંગ્રામ કરતા હતા ત્યારે જે ઇન્દ્રિયો બધી ઊભી થઈ, તો એ ઇન્દ્રિય જે આંખ જે છે, આંખ જે અપ્રતિષિદ્ધ કર્મ કરવા લાગી, ન જોવાનું જોવા લાગી, ત્યારે કે છે કે એ ન કરવાનું જોવા લાગી, જે આંખની જે વૃત્તિઓ હતી એને દાનવોએ ગ્રહણ કરી લીધી, અપ્રતિષિદ્ધ. એટલે આ જે અપ્રતિષિદ્ધ જુએ છે કે ન જોવાનું, શાસ્ત્રમાં જોવાની ના પાડી છે એ જુઓ તો એ દાનવ કર્મ છે. એ ઉતી એટલે કર્મ વાસના જે છે, જોવાની જે વાસના જે છે, એનો આ રીતે અપ્રતિષિદ્ધ દુરુપયોગ જો કર્યો, એવી રીતે અપ્રતિષિદ્ધ ન બોલવાનું બોલ્યા, કોઈની નિંદા કરી, કોઈનો પ્રપંચ કર્યો, ન ખાવાનું અપ્રતિષિદ્ધ જે વર્જિત અન્ન જે છે, વર્જિત અન્ન તમે ખાઈ લીધું, વર્જિત જગ્યાએ તમે પગને લઈ ગયા, વર્જિત જગ્યાએથી ખરાબ હાથથી ખરાબ કર્મ જો કર્યું, દૂષિત કર્મ જો કર્યું, તો એ બધું ઉતી કહેવાય છે, એને કર્મ કહેવાતું નથી. ને આ ઉતી જ્યારે બને તો એ કર્મ વાસના વાળા વ્યક્તિઓને પરમાત્મા પોષતા નથી. એમણે ડિસ્ક્રિમિનેશન કરી નાખ્યું છે કે મેં શાસ્ત્રવિહિત જે કર્યું, કહ્યું એ કર્યું તો હું પોષણ કરું, ને તો હું નહીં કરું. એને ઉતી એટલે કે મૂળ સ્વભાવનું જે વિસ્મરણ થવું એ. હવે મન્વંતરની વાત કરી છે. તો આ ભાગવત ધર્મમાં મન્વંતર સમજાવવામાં આવ્યા છે. મન્વંતરની વાત કરીને મન્વંતરનું ડેફિનેશન આપી છે, મન્વંતરાણી સદ્ધર્મ. તો એ મન્વંતર એટલે આખો એક એરા, આખો એક તમને કાળ સમજાવે છે કે ભાઈ અહીંયા આ મનુ ઉત્પન્ન થયા, આ પ્રજાપતિ ઉત્પન્ન થયા, એમણે આટલું આટલું લોક કલ્યાણનું કાર્ય કર્યું, આવી પ્રજાની સૃષ્ટિ ઉત્પન્ન કરી, આવી સત્યવાદી પ્રજા હતી, એમાં આવું આવું થતું હતું, આટલા યજ્ઞ, આટલા દાન, આટલા હોમ, આટલા યજ્ઞ થયા, એનું ફળ આ મળ્યું, એનાથી આવી પ્રજા ઉત્પન્ન થઈ, એનાથી આવું અન્ન ઉત્પન્ન થયું. આવી રીતે સદધર્મ શીખવાડે છે મન્વંતર, સદધર્મ શીખવાડે છે. તો આવા મન્વંતરને યાદ કરો. અને જો પરમાત્માને ના યાદ કર્યા, મન્વંતરનું બીજું પણ કામ છે કે મન્વંતર તમને શીખવાડે છે કે પરમાત્માને જો તમે ન યાદ કર્યા તો આવા એક પછી બીજા, બીજા પછી ત્રીજા આવા આવર્તન વાળા મન્વંતરમાં તમારે ભટક્યા જ કરવું પડશે. એવું બતાવવા માટે પણ મન્વંતરની વાત કરી છે. હવે ચોથું પછી જે આવે છે એ કે છે ઈશાનું કથા. બીજું શ્રીમદ ભાગવત ધર્મમાં આ બધું શેના માટે છે? જુઓ, પર્પસ, મેઇન પર્પસ સમજી લો કે પરમાત્માની અંદર આશ્રય તત્વ પ્રાપ્ત કરવા માટે આ બધું જ જાણવામાં આવે છે. મેઇન એમ શું છે? તમને એમ લાગે શ્રીમદ ભાગવત, આ કથા, આ બધું અહીંયા ભજન, આ તે બધું થયા કરે છે, આ બધું ભાગવતમાં થાય છે શું? તો કે એનો પર્પસ આ છે, આશ્રય તત્વ માટે ઈશાનું કથા કરવામાં આવે છે. શ્રીમદ ભાગવત જે છે એમાં બે કે ત્રણ પ્રકારની ભાષાનો ઉપયોગ થયો છે. એક છે સમાધિ ભાષા, એક છે પરમત ભાષા અને એક સામાન્ય લોક વ્યવહારની ભાષા છે.
સમાધિ ભાષા એની જે મુખ્ય ભાષા જે છે, અહીંયાથી કોઈ બોલ્યું, એક ભાઈ બોલ્યા, બહુ સરસ. મુખ્ય ભાષા જે છે સમાધિ ભાષા છે. હા, ભાગવતની આ અવધૂત માર્ગ છે, આખો શ્રીમદ ભાગવત એ અવધૂત માર્ગ છે અને એની ભાષા સમાધિ ભાષા છે. પણ પરમત ભાષા કે લોક ભાષા કે વાર્તા પણ વચ્ચે વચ્ચે કેમ લાવી? રસ ઉત્પન્ન કરવા માટે એ લાવી, કારણ કે દરેક સમાધિ ભાષા તમને સમજાય નહીં. સમાધિ ભાષાનો હું તમને દાખલો આપું. હવે પરમાત્માના પિતા પદ વાચ્ય કોણ છે? તો કે કશ્યપ છે, અત્રિ છે, વાસુદેવજી છે. આ બધા પિતા પદ વાચ્ય. તો એ શું છે? તો કે શુદ્ધ સત્વગુણનું સૂચક છે. એટલે કે તમારી અંદર શુદ્ધ સત્વગુણ ઉત્પન્ન થાય તો પરમાત્માનો પિતા પદ વાચ્ય, પિતા ઉત્પન્ન થયો કહેવાય. અને માતા સર્જન ક્યારે થાય? તો કે માતા કોણ હોવી જોઈએ? તો માતા પદ વાચ્ય કોણ છે? તો કે પૃષ્ણિ છે, અદિતિ છે, દેવકીજી છે, આ માતા પદ વાચ્ય. તો એ કોણ છે? તો કે એ શુદ્ધ પ્રજ્ઞાનું બોધક છે. શુદ્ધ પ્રજ્ઞા એટલે શુદ્ધ બુદ્ધિ, કર્તા ભાવ ભોગતા ભાવ વગરની બુદ્ધિ. એટલે તમારી બુદ્ધિ જ્યારે શુદ્ધ પ્રજ્ઞા વાળી થશે, શુદ્ધ પ્રજ્ઞા એટલે માત્ર પરમાત્મા સંબંધી જ્ઞાનમાં જ એને રસ હશે, બીજામાં નહીં. બુદ્ધિ સ્થિર થઈ જશે, કોઈ પણ વિષયમાં બુદ્ધિ કોઈ પણ વિષયોના વિચાર નહીં કરતી હોય, કર્તા ભાવ અને ભોગતા ભાવથી રહિત થઈ ગઈ હોય, એવી શુદ્ધ પ્રજ્ઞાવાળી જયારે બુદ્ધિ થઈ જશે અને સત્વગુણ અંદર શુદ્ધ આવી જશે તમારો, એટલે કે રજસ નીકળી જશે, શુદ્ધ સત્વગુણ રજસ નીકળી જશે એટલે કે કર્મની દોટ નીકળી જશે. અને તમસ, તમસ એટલે જે પ્રમાદ જે છે, પરમાત્માને પ્રાપ્ત કરવા માટે જે પુરુષાર્થનો અભાવ જે છે, પુરુષાર્થનો અભાવ નીકળી જશે. 100% પુરુષાર્થ તમે કરશો અને શુદ્ધ સત્વને પકડી રાખશો કે ઈશ્વર જ જોઈએ છે, એની સાથે બુદ્ધિ લાગી જશે પ્રજ્ઞા, તો જે જન્મશે એ શ્રી કૃષ્ણ. આ સમાધિ ભાષા આ રીતે એને ઇન્ટરપ્રિટ કર્યું છે. એવી રીતે પાછી ભક્તિમતી દેવીની વાત કરે છે, તો ભક્તિ જે છે, ભક્તિના બે પુત્રો કેવા છે? તો કે ઘરડા થઈ ગયા છે, જ્ઞાન અને વૈરાગ્ય. તો કે મા કરતા પુત્ર તો ઘરડા હોય જ નહીં. તો શું કેવું છે ભાઈ? તો કે ભાઈ ભક્તિ જે છે, ઘરડા જે વૈરાગ્ય અને જ્ઞાન ઘરડા થઈ ગયા, તો કે ભક્તિ વગર જ્ઞાન પણ નહીં શોભે અને વૈરાગ્ય પણ નહીં શોભે. તો તમે જે પહેરો, આમ કપડાં બી તમે પહેરો કે કંઈ પણ તમે પહેરો, કે તમે તમારું જે લુક બનાવો એ પણ શોભવું જોઈએ ને, એટલે તમને તો ગમવું જોઈએ કે નહીં? બીજાની વાત જવા દો. હા, you should be satisfied by yourself. તમે કોઈ વસ્તુ બી બનાવો તો શોભવી જોઈએ. દરેક વસ્તુ તમને અંદરથી ઇનર ફિલિંગ શું હોય કે મારા દ્વારા બેસ્ટ પોસિબલ અભિવ્યક્ત થાય. ભલે એક નાની વસ્તુ કે કેમ હોય કે મોટું બિલ્ડિંગ એ કેમ નહીં બાંધતા હો, અભિવ્યક્તિ બેસ્ટ થવી જોઈએ. તો એવી રીતે ઈશાનુ કથામાં મારી છે ને લિંક એની સાથે હોય છે, હું બી નથી હોતી, એટલે તકલીફ છે, તકલીફ તો નથી, કૃપા છે. તો જ્ઞાન અને વૈરાગ્ય એવું ને એવું શોભે નહીં. It should look also proper. તો એકલું જ્ઞાન નહીં શોભે, એકલી પંડિતાઈ નહીં શોભે, એકલું બુદ્ધિનો જે ખોરાક જે છે શાસ્ત્રનો, વેદનો, શબ્દોનો, એ એકલો શોભે નહીં. શોભે નહીં એટલે એ ફલાન્વિત નહીં થાય, એની કોઈ ફળશ્રુતિ નહીં થાય. માત્ર તમે જ્ઞાન લઈને બેસો તો એની કોઈ ફળશ્રુતિ નથી, એ જ્ઞાન તમને આનંદ નહીં આપી શકે, એ જ્ઞાન તમને અપરોક્ષ અનુભૂતિનો અનુભવ નહીં કરાવી શકે. માત્ર જ્ઞાન નકામું છે. એટલે જ્ઞાન નકામું છે એવું નહીં સમજવાનું, જ્ઞાનને તો રાખી મૂકવાનું, પણ એને યંગ જોઈએ. વૃદ્ધ જ્ઞાન નહીં ચાલે, એને જુવાન જોઈએ. એવી રીતે વૈરાગ્ય, બીજો વૈરાગ્ય તો કે માત્ર વૈરાગ્ય ચાલે નહીં. હવે જયારે અમે તમને અહીંયાથી એવું કહીએ કે વૈરાગ્ય ઘરડો હોય એ ચાલે નહીં, એટલે વૈરાગ્ય ઘરડો હોય એટલે ચાલે નહીં, એટલે ક્યારેક ક્યારેક આપણે વૈરાગી બની જઈએ અમુક બાબતે, અને ક્યારેક ચલાવી બી લઈએ કે ભાઈ આટલી આટલી જો, પાછા ભગવાનને કહીએ ખરા કે જો આટલી આટલી જે વાસનાઓ જે છે ઓછી કરી, હવે આટલી ચલાવી, <laughs> નાવ બેર વિથ it, તો કે એ નહીં ચાલે. આને વૈરાગ્યમાં ઘડપણ કહેવાય. આમાં વૈરાગ્યમાં ઘડ, ઈશ્વર પણ કહેશે કે કઈ નહીં, તને આટલું સુખ આપ્યું ને આટલું દુઃખ ચલાવી લે. દર 6 મહિને એક ફ્રેક્ચર, 6 મહિના તને સુખ આપ્યું ને દર 6 મહિને એક ફ્રેક્ચર આપી દઉં તો, અરે દર વર્ષે એક ફ્રેક્ચર અમને ભારે પડે, જિંદગીમાં એક ફ્રેક્ચર અમને ભારે પડે, આખી જિંદગીમાં એક આપીશ તોય નથી જોઈતું. તો વૈરાગ્ય મને યંગ આપ, કન્ટિન્યુઅસ એક્ટિવ વૈરાગ્ય રાખ તો હું તને દુઃખ નહીં આપું. તો વૈરાગ્ય પણ કેવો જોઈએ? તો કે વૈરાગ્ય પણ સતત જોઈએ. એટલે પરમાત્માને સતત શબ્દ બહુ ગમે છે, સતત ગમે છે, નિત્ય શબ્દ ગમે છે. હા, અનન્યા ચિંતયંતોમાં આ શબ્દ પરમાત્માને બહુ પ્રિય છે. અને તમારે કોઈ વ્યક્તિની સાથે તમે જો કામ કરતા હો, તમારા ઉપરી સાથે તમે કામ કરતા હોય, તો પહેલા તમે શું જોશો કે એને શું ગમે છે, what he or she like. હા, તો શું એને કન્ડ્યુસિવ બનીને તમે રહેશો તો એ તમને જેટલું કામ સોંપશે તમે જલ્દી કરી શકશો, અને એના ક્રોધના પણ તમે ભાજન નહીં બનો, અને તમે બી સુખી ને એ સુખી. ઓવરઓલ તમે શું જુઓ, તમે જેની સાથે કામ કરતા હોય કે ભાઈ આને ગમે છે શું જોઈએ, તમારું ઉપરી હોય તો તમે ઓવરઓલ જનરલ તો એટલું જોઈ લો ને કે એને ગમે છે શું. બસ એવી જ રીતે ઈશ્વરને ગમે છે શું? તો કે એને નિત્ય શબ્દ બહુ ગમે છે, વારંવાર ઉત્પન્ન ઊભો કર્યો છે કે નિત્ય સ્મરણ કરો, તો લાવ એનું નિત્ય સ્મરણ કરું. ભાઈ એને સતત શબ્દ બહુ ગમે છે પરમાત્માને, તો સતત એનું હું નામ લઉં. મત કર્મ કૃત મત પરમઃ મધ્યાજી મામ નમસ્કુરુ, તું મને જ એકલાને નમસ્કાર કર્યા કર, એવું એ કહે છે. લાવને હું એને ગમે જ છે તો હું એ નમસ્કાર કરું. મામે વૈશ્યસી સત્યમ તે. હવે ઈશ્વર આટલું જયારે જગતનો વિશ્વંભર આધાર જયારે બોલે છે મામ એવ એષ્યસી સત્યમ તે, હવે તમને આનાથી વધારે કયું પ્રૂફ આપું? પ્રતિજાની પ્રિયોસી મે, ઓહો હો, તું મારો પ્રિય છે. આ તો કોઈ પોતાનું છે ને હાર્ટ કાઢીને આપી દેવું છે, બધું જ કાઢીને આપી દેવું છે. તમે એક પિતા પોતાના પુત્રને પણ આટલું બધું નહીં આપી દેતો હશે. આ તો હદ થઈ ગઈ. મામ એવ એષ્યસી, તું મને જ પામી લઈશ. કોઈના થઈ જવા તમને ગમે એમ 100%? તમે એને ચકાસો કે નહીં ચકાસો? કોઈના તમારે 100% થવું હોય તો 100% ચકાસો કે શું છે, કેવું છે બેકગ્રાઉન્ડ. અને અહીંયા આપણા બેકગ્રાઉન્ડની તો વાત જ જવા દો, કે છે કે હું તારો થઈ જઈશ, તું તારું આટલું જ કર. કેટલો વિશ્વાસ, કેટલો પ્રેમ.